જોરદાર ન્યૂઝ. અને આ ભાઈ શું થયું ભાઈ? શૂઝ નહીં કહેવાનું, એટલે બૂટ કહેવાનું.
હા, બસ આપણી દેશી ભાષા.
ના મોટું પડે છે એન્ડ મને આલ દીધું છે હેલ્મેટ. તો હેલો તો મિત્રો, શેખર રાઠવા વ્લોગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જવાહર, તમે બધા મસ્ત અને મજામાં છો એવી આશા. એન્ડ આજે મેં વાળ બાળ કપાઈ દીધેલા છે, બરોબર. અને આ અમારે ખાવાનું બને છે, મમ્મી કંઈક રોટલાનું ને ઉઠી પડશે. અને છે બધા ઘરે જ અને પપ્પાને બધા રૂમમાં બેસી ગયા અને મેં રસોડામાં એનું બ્લોગ કરું, કેમ કે તે મેં અંદર જામ ને ત્યાં છે ને પપ્પાને એ બધા મને દેખી રહે તો પછી મને શરમ લાગે. એટલે આ ખાવાનું કંઈક બને છે અને આ રોટલા બોટલા કંઈક બને છે. તો આજે ઘરે જ છે ને પછી બહાર જઈએ તો શું કરીએ એ તમને બતાવીએ. તો ગાઈસ, તો હમણાં મારા મામાના ઘરે પહોંચી ગયો છું અને આ રહ્યા મારો મામો. કેવું છે નગર ઘરની?
નક્કર.
તો બેહી રહ્યા છે, હવે કઈ જઈએ છે. અને પેલો સાહેબ અંદર ભરાઈને વાતે કરવા બાજી રહ્યો, બરોબર. એને હમણાં ડિસ્ટર્બ નહીં કરતા. અને આ બાજુ કઈ ટીવી ચાલે છે અને અમુક બેહી રહ્યા, બરોબર ને?
હમ હમણાં એમટી આવે એટલે જઈએ.
એમટી આવે એટલે કઈ જઈ એમટી?
એમટી વાઘોડિયા જઈએ.
શું કા
હા, એક જણને મેકવા ગઈ છે.
એકલી જી કે એકલી પાર લા તમે હો.
એકલી જઈએ. આવે આવે એટલે જ જઈએ આપણે.
એની એમટી હો રાહી જી કે કદે તે હાવ ઠીક એમ જ કરવા તે હાવ વધારે ની કઈ કહેતા. આ પાછો ફેમિલી બ્લોગ છે એટલે વધારે ની કઈ કહેતા, બરોબર. તે હવે કઈ જવાનું કંઈક જોશું. ગાઈસ, હમણાં અમે પહોંચી ગયા છે કઈ બાપોદ બાજુ. આ મારા મામાની ગાડી લેવાની હતી અને આ ભાઈ લઈ ગયેલા.
ગાડી લઈને બૂટ લેવા જઈએ.
આ ભાઈ અમારા ગામના જ છે પણ મેં ઓળખતો નહોતો, બરોબર. કયા પડ્યાના ભાઈ?
ખેડિયાંબા ફળિયા.
ખેડિયાબેનો છે ને આ બી હોડી ફળિયાનો. આ પણ બધા ગામના છે, નિશાળ ફળિયાનો જ છે.
ગામના જ છે.
હા, પેલા સરપંચ એમના ઘરની પાછળ અમારું ઘર છે. એન્ડ ગાડી બાડી લઈ લીધી છે, હેલ્મેટ બેલ્મેટ લઈ લીધું છે. હમણાં ફૂલ ચેકિંગ ચાલે છે, બરોબર.
હા,
પોલીસવાળાનું થોડું સાચવીને રહેવાનું, બરોબર.
નક્કી નહીં કઈ પકડીને નાખ દે. પૈસા લઈ લે ખાલી ખોટ.
બરોબર. આ અને તારું નામ શું ભાઈ?
આશીષ.
આશીષ. અને તારું?
રાહુલ.
રાહુલ. તો આ ભાઈઓ આજે મળી ગયા છે. હોળીમાં બી મળેલો કે પણ આને છે ને બહુ બહુ ધ્યાન નહીં, આમ બધા હતા ને ભેગા એટલે હમ ધ્યાન નતું એને.
ધ્યાન નહીં હતું ત્યારે.
હવે આ ભાઈ હેલ્મેટ વેલ્મેટ લઈ લીધું છે, પછી નીકળીએ છે. હવે કઈ કઈ જઈએ, શૂઝ લેવા જવાનું છે તો શૂઝ બૂઝ લેશું.
શૂઝ.
શૂઝ નહીં કહેવાનું, એટલે બૂટ કહેવાનું,
હા, બસ આપણી દેશી ભાષા બૂટ.
બરોબર. એ શૂઝ બૂઝ લેવા જઈએ પછી મળીએ.
હા,
કઈ કહેશો? નહીં કેવું, બસ ચાલો. તો ગાઈઝ, મારો મામો હેલ્મેટ બેલ્મેટ એની પહેરતો કે એને ના મોટું પડે કે એન્ડ મને આલ દીધું છે હેલ્મેટ. તો હવે પહોંચી ગયા છે આ બૂટ લેવા માટે. જોઈએ હવે ગમે તો લઈશું, બરોબર.
લઈશું.
એ આ બૂટ બૂટ છે જોઈએ હવે, બરોબર. તો લઈને નીકળીએ છે, બરોબર. અને અરે મારો મામો. અને હેલ્મેટ કેવું લાગે? એમ હેવી લાગે છે બાકી હેલ્મેટ, હે
કમેન્ટ કરજો જરીક, કમેન્ટ કરી દેજો હેલ્મેટ કેવું લાગે.
કેવું લાગે છે આપણે પર, બરોબર. બૂટ બૂટ લઈએ પછી નીકળીએ. તો ગાઈઝ, હમણાં અમે બૂટ લેવા પહોંચી ગયા છે એન્ડ બૂટ બૂટ અમે સિલેક્ટ કરી લીધા છે, બરોબર.
ઓ વ્હાઈટ વ્હાઈટ
એન્ડ આ જો બૂટ બૂટ
તમારે આવો
અને અમારા બૂટનું કંઈક બિલિંગ બિલિંગ થાય છે એન્ડ બિલ બિલ લઈએ પછી નીકળીએ,
હમ
બરોબર.
જો તમને વેરાયટી જોતી હોય તો અહીંયા મળી જશે તમને, દરેક વેરાયટી મળશે.
હા ગાઈઝ, હમણાં અમે આવી ગયા છે વિડીયો શૂટ કરવા માટે એન્ડ એક વિચારે છે એક ડાયલોગ બાયલોગનો, પણ કંઈ વિચાર આવતો નહીં. એન્ડ આ ભાઈ મોબાઈલ જ જોયા કરે છે, બરોબર. શું જોવેલા તું?
ચારણો ને એવું બધું જોઈએ વળી.
હા, એન્ડ આ ભાઈ વોટ્સઅપ ખોલીને બેઠો છે અને પાછો કે કંઈક વિચારીએ છે કે છે, બરોબર.
આ કાલનું એક્ઝામનો પેપર પેપર છે, પેપર એનું વાંચવાનું જોઈ જોઈ રહ્યો છું અભી.
પેપર છે, બરોબર. આ ભાઈને પેપર છે, આ ભાઈ કોલેજ કરે છે, નોકરી બી કરે છે, બરોબર. તો આવા અમે આવીને હું બેસી રહ્યા છે અને
<laughs>
વિડીયો વિડીયો કંઈક શૂટ કરીએ. બે જણા આવી રહ્યા. એક શૂટર અમારે જેલો છે ગામડે, કંઈક ગામડે કામ છે તો ગયેલો છે, તો કંઈક ઉતારીએ છે અને પછી જઈએ છે ઘરે. એન્ડ બસ ગાઈઝ, હમણાં અમે વિડીયો શૂટ કરતા હતા ને આ ભાઈને વાગી ગયો છે કાંટો, જોરદાર ન્યૂઝ. અને આ ભાઈ શું થયું ભાઈ?
કાંટો વાગે કાંટો, એ સણગોડના ખેતરમાં કાંટો વાગ્યો.
કાંટો વાગી ગયો ભાઈ, કાંટો કાંટો ફરાઈ ગયેલો છે, બરાબર. આ ભાઈને કાંટો વાગી ગયો છે એન્ડ અમે વિડીયો વિડીયો શૂટ કર્યા, આ ભાઈને કાંટો ફરાઈ ગયો છે. એ જો આ બધું ફૂલ માહોલ, આ બધું
ખેતી વાળું પેલું કાંટા વાળું.
કાંટા વાળું છે, બધાને ફરાય છે. સારું પગ મેં ફરાય, બીજે નહીં ફરાય, સારું થયું, બરાબર.